કૃષ્ણ કનૈયા લાલ કી જય. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું ભૂલ્યો ભગવાનને. પેલા તે જુગમાં તને બાળપણ દીધું, પેલા તે જુગમાં તને બાળપણ દીધું, રમવામાં હતું તારું ધ્યાન જીવ તું ભૂલ્યો ભગવાનને. રમવામાં હતું તારું ધ્યાન જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું ભૂલ્યો ભગવાનને. બીજા તે જુગમાં તને જુવાની રે દીધી, બીજા તે જુગમાં તને જુવાની રે દીધી, જુવાનીનું હતું તારે જોર જીવ તું ભૂલ્યો ભગવાનને. જુવાનીનું હતું તારે જોર જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું ભૂલ્યો ભગવાનને. ત્રીજા તે જુગમાં તને ઘટ પણ દીધું, ત્રીજા તે જુગમાં તને ઘટ પણ દીધું, લાકડીને ટેકે થયો જીવ જીવ તું ભૂલ્યો ભગવાનને. લાકડીના ટેકે થયો જીવ જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું ભૂલ્યો ભગવાનને. ચોથા તે જુગમાં તને મરણ આવ્યું, ચોથા તે જુગમાં તને મરણ આવ્યું, થઈ ગયો જમડાને હાથ જીવ તું ભૂલ્યો ભગવાનને. થઈ ગયો જમડાને હાથ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું ભૂલ્યો ભગવાનને. પુરુષોત્તમ કહે પ્રાણ થકી પ્યારા, પુરુષોત્તમ કહે તમે પ્રાણ થકી પ્યારા, મર્યા પછી ઉડી ગઈ રાહ, મર્યા પછી ઉડી જઈ થશે રાખ જીવ તું ભૂલ્યો ભગવાનને. મર્યા પછી ઉડી જશે રાખ જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું ભૂલ્યો ભગવાનને. મર્યા પછી ઉડી જશે રાખ જીવ તું ભૂલ્યો ભગવાનને. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયો બીજાને શેર કરજો. રાધે રાધે.